Friends, welcome to Meaning in Gujarati channel. Proper. Proper શબ્દનો અર્થ યોગ્ય, ઉચિત, ઠીક, બરાબર, વાજબી, ખરેખરું, ચોક્કસ, સાચું, ઘટિત, ખાસ, મુનાસિબ કે સવિશેષ થાય છે. પ્રોપર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It must be done in the proper way. એટલે કે તે યોગ્ય રીતે થવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. Nothing is in its proper place. અર્થાત કશું જ તેની યોગ્ય જગ્યાએ નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He gave us a proper example. અર્થાત તેમણે અમને એક યોગ્ય ઉદાહરણ આપ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.